ગુજરાતમાં થોડા સમય અગાઉ પાટીદાર આંદોલન સાથે સંકળાયેલા આગેવાનો ગાંધીનગરમાં એકત્રિત થયા હતા. તેમણે રાજકીય તથા સામાજિક મુદ્દા પર ચર્ચા કરી હતી. ગાંધીનગરમાં જ રવિવારે કોળી સમાજના યુવાન આગેવાનો એકત્રિત થઈને સમાજની રાજકીય દિશા નક્કી કરવાના એજન્ડા પર ચર્ચા કરાઈ છે. ગાંધીનગરમાં જે રવિવારે કોળી સમાજ યુવા આગેવાનો એકત્રિત થઈને સમાજની રાજકીય દિશા નક્કી કરવાના એજન્ડા પર ચર્ચા કરશે. અહીં સમગ્ર ગુજરાતમાંથી કોળી સમાજના આગેવાનો આમંત્રિત કરવામાં આવ્યા છે અને આગામી સમયમાં રાજકીય વલણને લઈને ચર્ચા કરવામાં આવશે. અખિલ ભારતીય કોળી યુવા સંગઠનના પ્રદેશ મહામંત્રી બળદેવ સોલંકીએ કહ્યું કે અમારો સમાજ સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ મતો ધરાવે છે અને અમારા લોકો દરેક પક્ષ સાથે જોડાયેલા છે. અમે એવું ઈચ્છીએ છીએ કે પક્ષો અમારા નેતાઓને માત્ર પ્રતિનિધિત્વ જ નહીં, પ્રભુત્વ પણ આપે. અમે આ મિટિંગમાં અંગે એક એજન્ડા તૈયાર કરીને ઠરાવ પસાર કરીશું. જે પક્ષે અમારા સમાજના નેતાના પ્રભુત્વ આપીને તેની પડખે અમે આગામી ચૂંટણીમાં રહીશું. આ સિવાય પણ અલગ અલગ મુદ્દાઓ પર અમારા સમાજના આગેવાનો ચર્ચા કરવાના છે. તેની સત્તાવાર જાહેરાત અમે અમારી બેઠકે પૂરી થયા પછી જ કરીશું. ત્યારે આજે કોળી સમાજના આગેવાન અને ધારાસભ્ય હિરાભાઈ સોલંકીએ બેઠક બાદ શું કહ્યું, સાંભળો.
અખિલ ભારતીય કોળી સમાજની આજની આ કારોબારી, યુવા કારોબારી એનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો અમે દર 3 વર્ષ 3 મહિને કરવામાં આવતી હોય છે. આ વખતે ગાંધીનગર સ્થળ પસંદ કર્યું છે, જેના કારણે આજુબાજુના આ વિસ્તારના લોકોને અનુકૂળતા રહે અને આ સેન્ટર પોઈન્ટ કહેવાય એના માટે અમે આજની આ કારોબારીનું આયોજન ગાંધીનગર મુકામે રાખવામાં આવ્યું છે. અમારા પ્રમુખ ભાઈ શ્રી દિવેશભાઈ ચાવડા અને મહામંત્રીને બધા ભેગા થયા છે અને અમુક જિલ્લાઓમાં અમારા સંગઠનના હજુ હોદ્દાઓ આપવાના બાકી છે, એટલે એ હોદ્દાઓ આપણે આજે નિમણૂક, નવી નિમણૂક પણ આજે અમે કરવાના છીએ યુવાનોની. અને આવતા દિવસોમાં જિલ્લે જિલ્લે જઈ અને યુવાનો એકત્રિત કરી અને આ સંગઠન કઈ રીતે સમાજનું મજબૂત થાય એ દિશાએ અમે કામ કરવાના છે. એ હેતુસર આજે મળ્યા છે, બીજો કોઈ હેતુ છે નહીં. બોલો.
અચ્છા હીરાભાઈ, આ સામાજિક હેતુ માટે કરો છો, પણ ગુજરાતની સૌથી મોટી એક જ જ્ઞાતિ છે જે કોળી સમાજ, 21.48% એના મતદારો છે સમગ્ર મતદાનમાં. પરંતુ આજ સુધીમાં કોળી સમાજ દ્વારા સરપંચથી લઈ અને સંસદ સુધીમાં કેટલી પ્રગતિ કરવામાં આવી?
નહીં, સંસદથી લઈ અને સરપંચ સુધી આજની તારીખમાં આપ જુઓ તો ઘણા બધા સરપંચો અમારા કાંઠા વિસ્તારમાં હોય કે મધ્ય ગુજરાતમાં હોય, સૌરાષ્ટ્રમાં હોય, કચ્છમાં હોય. આજે તમે આ કચ્છના લોકો પણ આજે અહીંયા ઘણા બધા આખી બસ લઈને અમારા કારોબારી જિલ્લાની કારોબારી માટે યુવાનો આવ્યા છે, તમે જોઈ હશે બહાર. અને આવા
હીરાભાઈ, પરિવારવાદની પણ એક બાબત ઉપસ્થિત થાય છે કે અમુક પરિવારો રાજકારણમાં છે, પણ આવડો વિશાળ કોળી સમાજ હોવા છતાંય બરાબર છે કે અન્ય વધારાના ધારાસભ્યો કે નગરપાલિકાના પ્રમુખો, જિલ્લા પંચાયતો, આર્થિક રાજકારણ તમારું રાજનીતિ શું છે અને આજ સુધીની અંદર જે ડેવલપમેન્ટ નથી થયું, કોળી સમાજની કોઈ યુનિવર્સિટી, કોઈ મોટા ઉદ્યોગો કે આવી કોઈ આર્થિક જે પ્રગતિ થવી જોઈએ એ પણ નથી થયેલી, અને એ સિવાયની પણ રાજનીતિમાં આજે એમનું કોઈ મહત્વ નથી ગણાતું, તો એના માટે કોળી સમાજ શું કરવા માંગે છે?
સંપૂર્ણપણે દરેક લોકો જુદી જુદી એંગલે જોતા હોય છે. અમને અમારા સમાજને અમારી પ્રગતિ એના ધ્યાન ઉપર રાખીને જે તે સમય સમય અંતરે પાર્ટી મહત્ત્વ આપતા જ હોય છે. આજે પણ આપણે આમ જોઈ શકીએ છીએ કે અમારા નીમુબેન છે એ કેન્દ્રમાં મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, જે જો કે પ્રથમવાર જીતા છે, છતાંય પણ આજની આ કારોબારી માત્ર ને માત્ર સમાજ માટે. અને હું તો આટલું અવશ્ય કહીશ કે આજનો યુવાન અમારે હવે જાગૃત છે અને જ્યારે જ્યારે સમાજ પર અન્યાય કોઈ પણ ઠેકાણે થતો હોય તો દરેક ઠેકાણે અમારો સમાજ એકત્રિત થઈ અને એ સમાજને ન્યાય આપવા માટેનું કામ અમારો યુવાન કરતો હોય છે. અને અમારું રાજકારણ જે છે એ સમાજ અમારે સારી રીતે જાણે છે. અમે સમાજ હર હંમેશ માટે અમારા સાથે ઊભો રહ્યો છે અને સમાજના કંઈ કાર્ય હોય તો એના માટે અમે ઊભા જ છે. અને આજનો આ યુવાનો દરેક જોઈ રહ્યા છો કે અમારી આ કારોબારી મળી છે, અમારા પ્રમુખ છે, મહામંત્રી હોય, ઉપપ્રમુખ હોય, બધા લોકો આજે નવી નિમણૂક પણ આપવાના છે અને આવતા દિવસોમાં અમે જિલ્લે જિલ્લે પણ જવાના છે.
અગાઉ પણ કોળી સમાજના આગેવાનોએ ગાંધીનગરમાં બેઠક કરી હતી. જોકે સમાજના આગેવાનો જો અલગ અલગ જૂથમાં વહેંચાયેલા હોવાથી તે વખતે કોઈ નિવેડો આવ્યો ન હતો. કોંગ્રેસના એકમાત્ર ધારાસભ્ય વિમલ ચુડાસમા પોતાના પક્ષના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાઅર્જુન ખડગેને દિલ્હીમાં મળીને ગુજરાતમાં પક્ષનું સુકાન કોળી નેતાને સોંપવા માંગ કરી હતી. આમ આદમી પાર્ટીના એકમાત્ર કોળી ધારાસભ્ય હાલ પક્ષથી નારાજ ચાલી રહ્યા છે. હાલ ગુજરાતમાં ભાજપના 16 અને congress તથા આપના એક એક કોળી ધારાસભ્ય છે. વર્તમાન સરકારમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા ઉપરાંત રાજ્યકક્ષાના મંત્રી તરીકે પરસોત્તમ સોલંકી અને મુકેશ પટેલ છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર વઢવાણાના ધારાસભ્ય જગદીશ મકવાણા હાલ દંડક છે. કૌશિક પટેલનો રિપોર્ટ, tv news, Surat.